હાલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આ આપણા ઘઉં છે, કેવા છે જયારે કોમેન્ટમાં જણાવી દેજો. અને ઘઉંમાં ખડ બહુ થઈ ગયા એટલે આપણે 2,4Dનો રાઉન્ડ લઈને. મિત્રો, ઘઉંમાં ખડ હોય એટલે નેતા એમ ના હોય ખડ, તો આપણે 2,4D મારવી પડે. બાકી આ દવા મરાય નહીં. બાકી આનું રિઝલ્ટ કેવું આવે એ તો હવે જોવું પડે. સાટી હે, પહેલી વાર સાટી ટૂંકમાં આજ ટ્રાય કરી જેવી આવે. તમને અનુભવ હોય તો કોમેન્ટ કરી દેજો કેવું રિઝલ્ટ આવે ખડમાં અને કયું કયું ખડ કરે. બાકી તમે જોઈ લો, આવા ઘઉં છે આપણા. ગાયકના હે, નેદાય એમ નથી એટલે આપણે 2,4D મારવી પડે. આનું રિઝલ્ટ કેવું આવે ને એ કોમેન્ટમાં જણાવજો ભૂલતામાં. અને રિઝલ્ટ જો તમારે જોવું હોય તો કોમેન્ટ કરી દેજો, તો આપણે થોડાક દિવસ પછી આનું જ્યારે રિઝલ્ટ આવી જાય ત્યાં આપણે એક શોર્ટ વીડિયો મૂકી દઈએ કેવું રિઝલ્ટ આવે એ પ્રમાણે ખબર પડે આપણે. તમે કયો પાક વાવ્યો આ વખતે એ કોમેન્ટ કરી દેજો.